અત્યારે હું dwarkaની ભૂમિ ઉપર ઊભો છું અને મારા મનમાં એક સવાલ હતો કે dwarkaમાં જે maldhari લોકો છે ને, એને આપણે એક પ્રશ્ન કરવું છે કે Krishna ભગવાન ધરતી ઉપર કેટલા વર્ષ જીવિત રહ્યા હતા. તો અહીંયા આપણે કાકા બેઠા છે maldhari, એને પ્રશ્ન કરશું. જય દ્વારકાધીશ કાકા.
જય દ્વારકાધીશ.
Krishna ભગવાન કાકા કેટલા વર્ષ ધરતી ઉપર જીવિત રહ્યા હતા?
કાકા, એ તો બહુ જમાનો થઈ ગયા છે.
હા.
અહીંયા અમારા ગરડિયા એમ વાત કરતા કે આ દ્વારકાધીશ તો એવી નગરી છે કે અહીંયા જ્યારે પ્રશ્ન ચાલુ થઈ છે ધરતી કપની પાછળ, જેની મનોકામના એવી હતી કે આપણે dwarka જઈએ અને કાંઈ પણ આપણી મનોકામના પૂરી કરી શકીએ, એ માણસો અહીંયા દર પૂનમ અમાસ ભરવા આવે છે અને Krishna ભગવાન એનું પૂનમ બહુ આશિક મળ્યા છે.
હા. હા. હમ. હા. હમ. હમ. હા. એટલે તમને કાંઈ ખ્યાલ કે Krishna ભગવાન મનુષ્ય અવતારમાં ધરતી ઉપર કેટલા વર્ષ જીવિત રહ્યા હતા?
જાજ જ વો તો જમાના હો ગયા.
એટલે કાંઈક તો જવાબ હશે ને, 100 વર્ષ, 200?
ચાલે તો મોટા માણસો સવાલ એવા જ કરે છે કે 4-5 હજાર વર્ષ પહેલાંની બહુ બહુ એશિયા મંદિર છે.
હા. હમ. હમ.
દેખો, આમાં કોઈ કલર કે આ તે છે ને, એક રાતનો એમ બુદ્ધિયા વાતો કરે છે બનાવેલું છે.
હા.
ત્યારે નહોતા, ત્યારે મશીન અંગ મહેનતથી બનાવેલું.
હા. હા, કે લોકો કહે છે વિશ્વકર્માએ બનાવ્યું, એક રાતમાં બનાવી નાખ્યું હતું.
હા, તો એના પર શક્તિ એવડી હતી ને.
હમ.
અત્યારે આપણે તો બધા પાપમાં બેસી ગયા છે.
હા. તો Krishna ભગવાન એમ કે
Krishna ભગવાનને જો અહીંયા સુદામા મળવા આવ્યા હતા, ત્યારે Krishna ભગવાન તો અહીંયા હોનાના રથ ઉપર બેહાર કે બેસાડીને ત્યાં પોરબંદર લઈ જવાના હતા.
હા. હા.
પણ એને એવું હતું કે આ Krishna ભગવાનની જગ્યા છે, એની જો સુદામા મળવા આવ્યા ને સુદામાની Krishna હરુભરું મળ્યા તો આપણે ખાલી સુદામા નહીં કે અહીંથી હલાવીએ તો દેવભૂમિ dwarka બની જાય.
હા. હમ. હા.
એવા અવતારી મનુષ્ય થઈ.
હમ. ભગવદ્ ગીતામાં એવું લખવામાં આવે છે Krishna ભગવાન મનુષ્ય અવતારમાં 125 વર્ષ જીવિત રહ્યા હતા.
હા હા, બની શકે.
હા, 125 વર્ષ જીવિત રહ્યા પછી ભગવાન તો છે, ભગવાન નથી, મનુષ્ય ખાલી અવતારમાં માણસને શરીરમાં 125 વર્ષ જીવિત રહ્યા હતા.
પછી અમે તો મનુષ્ય જરૂરી છે. બાકી તો શું છે કે આપણે પછી અમે અભણ માણસ છે, બહુ યાદી ન રહેતી હશે.
હા હા, કાંઈ વાંધો નહીં. Thank you, thank you.